નમસ્તે મિત્રો, જય સ્વામિનારાયણ. અત્યારે જો વાગી ગયા કેટલા? 7:45 ને 7:45 છે ને અત્યારે આપણે ઘરે આવી ગયા. અને આ બે જો છે, બે ફોનમાં મથે છે. અને અમારા આ ભાઈ લેસન કરવા બેઠા હતા. આ એનું લેસન જો અહીંયા અધૂરું પડ્યું છે. આવી રીતે કામ હાલે છે. લેસન અધૂરું પડ્યું છે ને ભાઈ અહીંયા હૂતા છે.
થાકી ગયો.
હું છું?
થાકી ગયો.
થાકી ગયો, બોલો. લેસન કરતા કરતા થાકી ગયો. એ તું નીચે કેટલા વાગે આવ્યો? 6:30 પછી તું નીચેથી આવ્યો અને ત્યારે તું હજી લેસન કરવા હમણાં જ બેઠો છો, બરોબર? હા, એમાં એટલી વારમાંથી થાકી ગયો પાછો, બોલો. અને અમારા સેજલ આજે દવાખાને ગઈ હતી અને દાંત દુખે છે એટલે દવાખાને ગઈ હતી.
7:15.
શું કીધું?
કાંઈ નહીં, સાફ સફાઈ કરવાની હતી, સાફ સફાઈ કરી નાખી.
દાંતમાં થોડોક મેલ ચડી ગયો હતો એટલે સાફ સફાઈ કરાવી.
મેં નો કહેવાય ને, શાર કહેવાય.
જો સાર છે, નકર સાફ સફાઈ તો ભાઈ મેલ ચડી ગયો ન્યા કરવાનું હોય, ભાઈ એને સારી વળી ગઈ હતી એટલે અહીંયા દવાખાને ગઈ હતી, સારી સાફ કરાવી નાખી.
ત્યાં હું મેલમાં કઈ બ્રશ હા, કરાઈ નાખી.
રેડી થઈ ગયું કે હજી દુખે છે?
રેડી. અત્યારે દુખે થોડું, હવે સારું થઈ ગયું હવે.
હા, અત્યારે થોડું થોડું કે સારું થઈ ગયું એમ કે ભાઈ પૂરું ન થયું હોય એટલે. અને જમવામાં
ડોક્ટર એમ નહીં, ડોક્ટર સારા છે.
સારા છે.
જો હા, આ એડ્રેસ છે આપણે.
કોણ છે? ડોક્ટર
ડોક્ટરથી પાયલ દેવાણી છે.
પાયલ દેવાણી. હા, ક્યાં છે આપણે?
ગોપીન સર્કલ પાસે છે.
Ground floor, Kedar Hills, Gopin circle પાસે, સવાણી ફાર્મની સામે, અબ્રામા રોડ, મોટા વરાછા.
Gopin circle પાસે, અબરામા રોડ પર છે.
એટલે કે આપણે અહીંયા મોટા વરાછા સર્કલ બન્યું છે ને ગોપીનવાળાનું, ત્યાં છે. હમણાં આપણે એક રીલ્સ મૂકી હતી કે આ સર્કલે કોણ કોણ હાલ્યું છે, એ સર્કલની બાજુમાં જ છે ને.
હા, ત્યાં છે.
હા, એટલે જમવાનું તને સાદું કીધું છે ને?
જમવાનું તો બધું છે, પણ છતાં મેં તો ખીચડી બનાવવા છે.
જમવાનું સાદું કે નથી કીધું, બધું કીધું છે, પણ તો એને આજે ખીચડી બનાવી છે. જુઓ, આ ખીચડી બનાવી વઘારેલી મગની દાળ, અરે સાદી ખીચડી મગની દાળ વાળી, એટલે સાદી ખીચડી બનાવી છે આજ.
સાદી છે, વધારે નથી.
અને આ જુઓ, આ થાકી ગયો છે.
લગતા લગતા આવ્યો.
આમાં કોણ ક્યાં થાકી ગયો છે? કોઈ કયો છો આમાં થાકી ગયો છે? આ નખરા જુઓ, નથી લેસન કરવું ને એટલે આ નખરા બધા હુજે છે.
એને હું આવી ને પેલા તો સ્કૂલેથી ઉતારીને ઘરે, પછી હું ગઈ ત્યારે આવીને ત્યારે ટીવી જોતો હતો. અત્યારે હું આવી એટલે સીધું હોમવર્ક કરવા બેઠો. હવે થાકી હોતો ને ગયો, થોડી વારમાં જોઈ ગયો, આરામ કરે છે બિચારો.
હજી કાંઈ જાજુ લેસન નથી કર્યું ને કે થાકી ગયો. અહીંયા આ બધા નખરા કરે છે. સ્કૂલેથી 5:30 આવ્યો ને?
હા.
5:30 આવી.
5:30 સ્કૂલેથી આવ્યો, પછી હું નીચે રમવા આવ્યો ગયો તો, અને પછી 6:30 પછી ઉપર આવ્યો, એ લેસન કરવા બેઠો હતો. એ લેસન પૂરું તો તોય કર્યું નથી હો, એ થાય કે
હવે તો એમને હવે તો પતાવે તો સારું હોમવર્ક એનું.
હે
પતાવે તો સારું હોમવર્ક હવે, નહીં તો અત્યારે નહીં કરે, અત્યારે રમવા વહી જશે ને સવારે બેસે, સવારે પાછું વહેલો ઉઠી જશે.
લેસન કરવા, હોમવર્ક કરવા.
હા, એમ ઉઠાડવો ન પડે, એમ તો જાતે ઉઠી જાય, હોમવર્ક બધું કમ્પ્લીટ કરી લે, એવું ટેન્શન નથી. વાંચવા લખવાનું તો પરફેક્ટ જ છે એનું.
એવું છે, એમ કામ રેડી છે એમ કે છે, પણ લખતા લખતા થાકી જાય છે ને એ વાંધો છે અમારે એનો. કા
થાકી નહીં, કંટાળો આવે છે. એના મેમને કેવું પડશે,
અને તારે કેમ છે ભાઈ, લેસન થઈ ગયું
મારે તો સ્કૂલે આવીને તરત થઈ ગયું હોય, પછી હું ખાવા બેહું.
તરત? તો તારે પણ 2 વાગે તો પાછું ટ્યુશન જવાનું હોય ને, એટલે તારે ઉતાવળ રાખવી પડે.
એને તે બધું 1:45 નીકળી જાય ઘરેથી.
કાંઈ નહીં,
પણ એમ એનું એ સારું જ છે, એમ આવે તરત જમે ને.
1:45.
હું એમ કેટલી વાર બધું જમવા બેસ ના, કે પેલા હોમવર્ક કરી લો એમ.
હા,
મારે પછી મજા ન હોય ખાવાની પેલા.
પેલા હોમવર્ક કરીને પછી જમવાનું હે ને,
ટેન્શન પૂરું થાય પછી જમવા બેહું એમ.
એ કામ તારું સારું છે. ચાલો જો મિત્રો, લેસનનું ટેન્શન છે ને એટલે પેલા જમવા નથી બેસતો, સ્કૂલેથી આવી સીધો પેલા હોમવર્ક કરી લે, પછી જમવા બેસે ને પછી 1:45 ટ્યુશન જવા નીકળી જાય છે, એટલે 4 વાગે પાછો આવે છે.
વાંચવા લખવાનું બરાબર જ છે એમ. ચાલો
4 વાગે છૂટો થાય એટલે 4:15 જેવું ઘરે આવતા થઈ જાય. અને અમારા આ ભાઈને છે ને કાંઈ નહીં, ટ્યુશનનું કેવી છે ને તો ના જ પાડે કે મને બધું આવડે, તમે ગમે એ પૂછી લેવાનું, કે ગમે ત્યાંથી પૂછી લેવાનું, બધું આવડતું જ હોય એને. એટલે ટ્યુશન જવાની એને ઈચ્છા છે જ નહીં, નથી ને? જો ના જ પાડી દે કે ટ્યુશન હું નહીં જાઉં, કે મને બધું આવડતું જ હોય, ગમે ત્યારે પૂછો કે અહીંથી પૂછો કે મને આવડે. એટલે આપણે કંઈ પૂછવાનું જ નહીં, એને આવડતું જ હોય બધું. બોલો, આવું કામ છે. તો 7:45 થઈ ગયા મિત્રો, તો હવે જમી લઈએ અમે.
ચાલો જમવા આવે.
તમે જમી લીધું? બાકી હોય તો તમે જમી લ્યો, અમે જમી લઈએ. ચાલો આવજો.